જેતપુરમાં આવેલા સૌભાગ્ય સાડીના કારખાનામાં કામ કરતા યુવકને તેના સાથી મિત્ર સાથે ફોનમાં શોર બકોર કરવા મુદ્દે થયેલી માથાકૂટનો ખાર રાખી મિત્રએ યુવક પર પથ્થર વડે હુમલો કરતા માથે શરીરે ઈજા પહોંચતા તાકીદે સારવાર હેઠળ જેતપુર સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો અને ત્યારબાદ સારવાર અર્થે જૂનાગઢ સિવિલ હોસ્પિટલમાં ખસેડા બાદ રાજકોટ સિવિલ હોસ્પિટલમાં ખસેડતા યુવકનું ટૂંકી સારવાર દરમિયાન મોત નિપજતા બનાવ હત્યામાં પલટાયો હતો. મૂળ યુપીના, હાલ જેતપુરમાં રહી સૌભાગ્ય સાડીના કારખાનામાં કામ કરતો રોહિત કુમાર બેચીલાલ, આ યુવક 2 દિવસ પૂર્વે કારખાનામાં કામ કરતા ગૌરવ સાથે ફોનમાં વાતચીત કરવા મુદ્દે બોલાચાલી થતા કારખાનાના ચોકીદારે બંનેને કારખાનાની બહાર કાઢી મૂક્યા હતા. જે વાતનો ગૌરવે ખાર રાખી રાત્રિના રોહિત કુમાર દોહરે ઓરડી બહાર સૂતો હતો અને તે સમયે તેના પર ગૌરવ દોહરેએ પથ્થર વડે હુમલો કરતા યુવકને માથે અને શરીરે ઈજા પહોંચી હતી. જોકે ત્યારબાદ જેતપુર સિવિલ હોસ્પિટલમાં વધુ સારવાર અર્થે જૂનાગઢ સિવિલ હોસ્પિટલમાં અને ત્યાંથી રાજકોટ સિવિલ હોસ્પિટલમાં ખસેડાયો હતો અને જેતપુર ઉદ્યોગનગર પોલીસ દ્વારા અલગ અલગ કલમો હેઠળ ગુનો નોંધી, પરંતુ હુમલાનો ભોગ બનનાર યુવક રોહિતે સારવાર દરમિયાન હોસ્પિટલના બિછાને દમ તોડી દેતા આ બનાવ હત્યામાં પલટાયો હતો. જેથી ઉદ્યોગનગર પોલીસે મૃતકના ભાઈની ફરિયાદ પરથી આરોપી ગૌરવ ઉર્ફે છૂટન કે ધર્મરાજ પરમુને ભાવપુર ગામ કાનપુરાવાળા હાઈવે રોડના કાંઠે, જિલ્લો ઔરૈયા, રાજ્ય ઉત્તર પ્રદેશની સામે હત્યા સહિતનો કલમ હેઠળનો ગુનો નોંધી આરોપીની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે.
નવાગઢ વિસ્તારમાં સૌભાગ્ય પ્રિન્ટ નામનું કારખાનું છે, તેની સામે જે ઓરડી છે તેમાં એક મજૂર ઉપર હુમલો થયેલો હતો અને થોડા દિવસ હોસ્પિટલાઇઝ રહીને બાદમાં એનું મરણ થતાં તેમાં મર્ડરની કલમ એડ કરવામાં આવેલ છે. બનાવનું કારણ એવું છે કે આ બંને જે ફરિયાદીનો ભાઈ, એટલે કે મરણ જનાર અને આરોપી બંને એકસાથે કામ કરતા હોય અને મોબાઈલ ઉપર કોઈ જોર જોરથી વાત કરવા બાબતે બંનેને માથાકૂટ થતાં તેની સિક્યુરિટીએ બંનેને બહાર જવાનું કહેતા બહાર ઓરડી પાસે એ લોકો જતા રહેલ અને રાતના સમયે જે મરણ જનાર છે તે ઓરડીની બહાર સૂતો હતો અને એ દરમિયાનમાં આરોપીએ તેને પથ્થરના ઘા મારી માથામાં અને મરણતોલ ઈજા કરેલ. ત્યારબાદ તે સારવારમાં હતો અને પહેલાં પ્રથમ એટેમ્પ્ટ ટુ મર્ડરની કલમ લગાડી અને ગુનો દાખલ કરવામાં આવ્યો હતો. ત્યારબાદ એમને જે ટ્રીટમેન્ટ આપવામાં આવી તેમાં તેમનું મૃત્યુ થતાં એમાં મર્ડરની કલમ એડ કરવામાં આવેલ છે. અત્યારે જે પ્રાઇમરી ઇન્વેસ્ટિગેશન છે એમાં બંનેને જે બોલાચાલી થઈ એ બાબતે એમને ખાર રાખીને આ બનાવ બનેલાનું જાણવા મળેલ છે. હજુ વધુ વિગતો તપાસાઈ રહી છે.
સુરેશ ભાલિયા સાથે bureau report, today Gujarati news.